Hello guys, good morning, જય Shri Krishna, welcome to my new vlog. આજે રોશની ફાઇનલી જાય છે ને મમ્મીના ઘરે. આજે વરસાદ રહી ગયો છે તો મૂકવા જાય છે એને. થોડાક દિવસ રોકાશે, પછી પાછા અહીંયા વહી આવશે, પછી અહીંથી અંકલેશ્વર જશે. ઢેબલા કઈ કે ગોતું છે ને, એકલી છે. હાલ કડો, હાલા હાલ કડિયા, આવ્યો આવ્યો આવ્યો. આમ હતા તો ક્યાં ગયા તા બે? ઠેબડી આવો. ડુડુ ટાટા. ગયા. ઢબુડાવ સંગ વહી ગઈ. સો હું જ મારી દીકરી હે? હા, માં કાળિયો, માં કાનો છે, મારે કાનો કાકડ્યો, મારો દીકરો ડાયો છે. હમ શું? હા, લપુડા એને માની જેમ કેપડીઓ વાળું રગલું પગલું. હા, મારો દીકરો કાન્યો ડાયો ડાયો છે. હાય ગાઈસ, તો ચાર વાગ્યા છે એટલે ચિપ્સ બનાવી છે. હજુ મસાલો નાખવાનો બાકી છે. અત્યારે જોડ બદલીનું આ વાતાવરણ છે, જોકે વરસાદ જેવું પણ છે. જો ઓલી સાઈડમાં આ લીમડા ચોકની ગરબી એક છે પાદરમાં. આ શેરીમાં પરમ દિવસે ગાય માર નાખી સાવજ. ઉષા કાકે શું કરશ જોઈ આવીએ. ઢેબલા ન્યા હું સીડા બે હેડા ઉતરો.
હાય ગાઈસ, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો અહીંયા જ ધ્યાન કરું છું. કાલે મળીએ નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.